હલો, જય માતાજી મિત્રો, અમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. જોઈ લ્યો મિત્રો, તમે આ વિડીયોમાં ન હોય તો વિડીયો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લ્યો મિત્રો, અત્યારે છે ને આપણે આ ખેતરમાં બીજી વખત દાંતી હાંકવાનું ચાલુ છે. તો પહેલી વખત છે ને આપણે આ ઊભી દાંતી હાંકી અને બીજી વખત છે ને અત્યારે પાછી આમ આડી દાંતી હાંકવી છે. તો આપણું ખેતર છે ને આમ લંબાઈમાં છે અને હે ને અત્યારે જોઈ લ્યો આપણે આમ દાંતી હાંકવી છે. કેમ કે અત્યારે છે ને આપણે જાહેર હતી ને તો એટલે જાહેર આવી ફૂટી ગઈ હતી ને એમાં અત્યારે થોડોક ગારો પડે છે, એટલે હે ને એટલા માટે આપણે જે બીજી વખત દાંતી મારવી છે. આમાં બધાને હજી છે ને ઓલા વાવેતર થઈ ગયા ને ઉગી ગયું કમ્પ્લેટ ને આપણે હજી અહીંયા દાંતી હાંકવાનું ચાલુ છે. તો જોઈ લ્યો મિત્રો, અત્યારે ને આપણે આમાં આવી રીતે હાથી હાંકવાનું ચાલુ છે. હજી થોડો ગારો પડે હજી દાંતી હાંકવામાં. એટલે પહેલાં છે ને આપણે આમાં હું આ આ શેઢેથી આ શેઢ હોય કે અત્યારે હે ને સામે શેઢેથી આ શેઢે આડી દાંતી આજે હાંકવી છે આપણે. અને હે ને હજી આમાં આપણે વાવેતર કરવાનું પણ બાકી છે. બસ જોઈ લ્યો મિત્રો, હવે હે ને ખાલી શેઢા મોસમ તે બાકી છે. એટલે આ બધે દાંતી હાલી ગયા આજે હરખી. ના ના, ખાલી શેઢા મોસમમાં લેવાઈ જાય ને દાંતી.